SURAT શહેરના ઉન વિસ્તાર ખાતે SURAT શહેર POLICE ઝોન 6 દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન અને લોન માટેનો મેળો યોજાયો હતો, જેમાં સચિન, ભેસ્તાન અને ઉન વિસ્તારના નાગરિકોને લોન માટે જરૂરી ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા માટે જણાવ્યું હતું. SURAT શહેરના ઉન વિસ્તારમાં આવેલા દાદા કોમ્યુનિટી હોલ ખાતે SURAT શહેર POLICE ઝોન 6 દ્વારા ગેરકાયદેસર વ્યાજખોરી વિરોધી અભિયાન તથા લોન મેળો યોજાયો હતો. આ કાર્યક્રમ સાંજે 4 વાગે આયોજિત કરવામાં આવ્યો હતો. આ લોન મેળામાં સચિન જીઆઈડીસી, સચિન અને ભેસ્તાન POLICE સ્ટેશન હેઠળના વિસ્તારોના નાગરિકોએ લોનની જરૂરિયાત માટે જરૂરી પુરાવા સાથે હાજર રહ્યા હતા. POLICE દ્વારા નાગરિકોને ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધ માર્ગદર્શન પણ આપ્યું હતું. POLICE અધિકારીઓએ નાગરિકોને વ્યાજખોરોના શિકાર થતા બચાવવા અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર વ્યાજખોરોની ફરિયાદ તુરંત પોલીસને કરવાની અપીલ કરી છે. આ અભિયાન દ્વારા પોલીસે નાગરિકોમાં વ્યાજખોરો વિરુદ્ધ જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો છે.
આજ રોજ SURAT શહેર POLICE કમિશનર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. SURAT શહેર પોલીસની બે મુવમેન્ટ છે. પહેલાં તો એક એવું છે કે વ્યાજખોરો વિરુદ્ધના સૌથી વધારે ગુના દાખલ થાય, પ્રજાને જાગૃત કરવામાં આવે, એટલે અમે એક આના મારફતે પ્રજાને જાગૃત કરીએ કે ભાઈ, આવા કોઈ પણ ગુનાગારો હોય તો અમારી જોડે આવે, અમે કેસ દાખલ કરીએ, એના વિરુદ્ધ કાર્યવાહી કરીએ. બીજું કે જેને પૈસાની જરૂરત છે તેને સુટેક્સ બેંકના કમલ વિજય તુલસિયાન ચેરમેન સાહેબની સહયોગથી અત્યારે અમે એના લોન મેળાનું આયોજન કર્યું. અત્યારે ટોટલ 20 લાભાર્થીઓ છે અને 17 લાખ રૂપિયાનું વિતરણ કર્યું. બીજું, બીજા 50 લાભાર્થી અને બીજા 45 લાખ, એટલે બંને ભેગા કરીએ તો 60 લાભાર્થી અને 62 લાખ રૂપિયા જેટલી મોટી રકમનું અમે અત્યારે વિતરણ કરી રહ્યા છીએ. આમ બંને બાજુથી વ્યાજ વેટાઓને એક તો દૂષણ નાબૂદ કરવા કાયદાથી અને જેને જરૂર છે એને પૈસાનું વિતરણ પણ થાય, આમ બંને બાજુથી અમે કાર્ય કરી રહ્યા છીએ.
સાહેબ, આ લોન મેળામાં નવા લાભાર્થીઓને નવેસરથી બોલાવવામાં આવ્યા છે.
નવા લાભાર્થીઓ છે એને પણ અમે જે કોઈને સિબિલ ડેટા થતો હોય એને એ લાભાર્થીઓને પણ અમે અત્યારે નવું લોનનું વિતરણ કરી રહ્યા છીએ.
જગ્યાએ થઈ રહ્યું છે તે હોલના જે પણ કોઈ ટ્રસ્ટીઓ અથવા દાતાઓ હોય તેઓનો પણ હું ઝોન 6 POLICE ઝોન 6 જે લોકોને વ્યાજના વિષચક્રમાંથી બહાર કાઢી અને આર્થિક રીતે સહયોગ મળે એ રીતે લોનનું આયોજન કરવાનું અમારું જે સીપી સાહેબનું સપનું છે, જે અમે ઉત્તરોત્તર એમાં વધારે.
દર્શક મિત્રો, આજે SURAT શહેર POLICE કમિશનર શ્રી હેમંત જોશીના માર્ગદર્શન હેઠળ આ ઝોન મેળાનું સુટેક્સ બેંક તરફથી આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનું છું, કારણ કે આ જે કાર્ય ચાલે છે ઘણા વખતથી અમે પાંચ લોન મેળા આ પ્રકારના થયેલા છે અને જે સમાજમાં વ્યાજખોરોનું એક શોષણ ફેલાયેલું છે અને વ્યાજખોર જે ઉદયની માફક સમાજને કોતરી રહ્યા છે, એવા વ્યાજખોરોના ચુંગાલમાંથી બચાવવા માટે GUJRAT સરકાર, GUJRAT POLICE, શહેરના POLICE કમિશનર શ્રી તમામ જે પ્રયત્નશીલ છે એ માટે હું સૌને અભિનંદન આપું છું. અને જે સમાજના જે કંઈ પણ વ્યાજખોરો છે એના આતંકમાંથી બચવા માટે સુટેક્સ બેંકના ચેરમેન તરીકે હું અને મારા તમામ સ્ટાફ આજે આગળ આવ્યા છે. ભવિષ્યમાં પણ આવી રીતની કોઈ પણ લોન મેળાઓ આયોજન થશે તો ચોક્કસ લાભાર્થીઓને અમે સ્થળ ઉપર ચેક વિતરણ કરવાની તૈયારી બતાવીએ છીએ. અને જે કોઈ લોકો વ્યાજખોરીમાં ફસાયેલા હોય એવા તમામને મારી વિનંતી છે કે આપ અમારો સુટેક્સ બેંકનો સંપર્ક કરો. સુટેક્સ બેંક આપને ખૂબ મુક્તા મને લોન આપવા માટે બંધાયેલી છે અને એ લોન તમે સમયસર હપ્તા ભરીને પાછી ચૂકવશો તો ફરીથી પણ લોન આપવાની મારી પાસે તૈયારી છે. અને એવા તમામ લોકોને હું આવકારું છું અને લોન લેવા માટે પ્રોત્સાહિત કરું છું. સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં લોન ઇન્ચાર્જ ડીસીપી પરમાર સાહેબ આવ્યા છે, એમને ખૂબ જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું છે, એમના માટે પણ એમનો ખૂબ આભારી છું, અભિનંદન આપું છું. ફરીથી શહેર POLICE કમિશનર શ્રી સાહેબને, અને ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં આવા લોન મેળા અમે કરતા રહીશું એવી અમે સુટેક્સ બેંક ખાસ
સાહેબ, આ લોન મેળામાં કેટલા લોકોને લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું છે? કેટલા લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું?
આજે અમે 20 લાભાર્થીઓને લગભગ 17 લાખ રૂપિયાની લોન આપેલી છે અને કુલ અત્યાર સુધી 31 લોકોને 1 કરોડ 9 લાખ રૂપિયા આપી ચૂક્યા છે અને હજુ પાઇપલાઇનમાં 50 લાભાર્થીઓ ફોર્મ ભરી રહ્યા છે. એ તમામને બી આવતા 10 દિવસમાં.